હાલો તો આપણે સાંજે વાડીએ ગયા હતા ને અત્યારે આવી ગયા છીએ. જુઓ, થઈ ગયા છે સવારના છ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધી હાજર નરવા રાખે, બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પાર્ટનર જાય છે આપણે જામજોધપુર સોયાબી દેવા. અને જો આવો કંઈક માહોલ છે. ઉદયભાઈ વયા ગયા છે,
ઉદયભાઈ તો સાડા પાંચ થાય તા ઊભા દસ દસ
ઉદયભાઈ વયા ગયા છે અને ક્રિશભાઈ હમણાં જાહે. અને હજી તો આપણે જોરદાર અંધારું છે. જુઓ, રાતે સાડા બારે બા હુતા ફેરા થયા.
એ તો હું કહેતી કે હું આને ન મોડું થાય જ ને, એટલે નીંદર નહીં ઉદય ને એટલે આમાં કોઈ છે નહીં.
ઘી ગરજ લઈ ગયું હોય છે ને.
એ ઠીક હતી, એને બીજું કઈ મજા નહીં.
મને એમ હતું હું કો ટાઈમે પૂકી જાઉં તો ભેગો થાય મને,
સાડા પાંચ થયું તો ગયો ક્યાં તમને ભેગો થાય.
એટલે આવું બધું છે. હાલો પાર્ટનર, આલ્યો ફોન. હવે પાર્ટનર જાય છે યાર્ડમાં.
ચારસો રૂપિયા લીધા છે.
ચારસો રૂપિયા લીધા છે, કેમ ના પાડતા હોય?
પેટ્રોલ
ચારસો રૂપિયા લીધા, થોડા નકર જાજા.
પેટ્રોલ નાખવું પડે એવું છે ને.
એ પાછું આપણે જ છે એમ. પાર્ટનર થોડીક વેલ્યુ રહેવા દ્યો,
વેલ્યુ તો છે એટલે તો કીધું તમને, ને હું થોડોક તમને કહું.
બજારમાં વેલ્યુ રહેવા દ્યો, થોડીક માર્યું
તમારી છે એટલે તો રહેવા દીધું ને તમને બેન હા ને કીધા ને.
તો અમે ક્યાં તને ના પાડી તમારે ક્યાં એમને આ તમારે
હું કહું તે નકર તમે હાવ તમને ના પાડતા હશે તો
ના ક્યાં પાડો છો પછી તમે પછી હિસાબમાં પછી ગોટાળો તમારે થાય ને ખોટો.
તમારા બેન કામ કાંઈ ન થાય.
હું કહું તો અહીંયા લાયક અમારે હિસાબ રહ્યો, તમે હિસાબમાં અમારે ગોટાળો થાય ભાઈ.
તમારે તમારે હિસાબ આપણા ઘરમાં રહે એમ જ નથી.
આમાં કેમ જાણે કરોડોની હિસકામાં તો બોલ કેવી વાત કરે પાર્ટનર.
એમની ભાવના આપણા ઘરમાં હિસાબ બિસાબ રહે નહીં, કેમ કે આપણા ઘરમાં ઓલ વસ્તુ વેચાતી, ઓલ વસ્તુ વેચાતી.
એટલે ભાઈ મારે પછી વધી વેસાતી એ પ્રશ્ન નથી, મારે તમને કેવું પડે.
હું પાર્ટનર હું સમજુ બહુ, એને એમ કે લીધા હોય તો કઈ વળી એને એમ થાય કે ક્યાંય ગયા એમ.
હવે તમને એમ થાય કે આ ક્યાં ગયા. હા એમ
હા બરોબર, સમજા પણ મોડું સમજા.
આપણા ઘરમાં હિસાબ નથી.
તમે સમજ્યા મોડા સમજ્યા, અમે નહીં. હાલો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છે બધા મજામાં છે? તો હવે અત્યારે આપણે જઈ જામજોધપુર ને ટ્રેક્ટરનો ડ્રાઈવર આવી ગયો ભાઈ, એ ટ્રેક્ટર લઈને જાય છે ને આપણે વાહન જવું છે ગાડી લઈને, એટલે આપણે પાછો વાહન ઉપાધિ નહીં, ધક્કો નહીં ખોટો, બરોબર ને પાર્ટનર?
એ તો એમ જ હોય ને, પછી રખડતું રખડતું આવું.
અને અમારા પાર્ટનર બેસી ગયા એટલે જ ને હવે
જાઓ માતાજી ના લઈને જાઓ.
હાલો તો હવે ભાગીએ આપણે જામજોધપુર. હાલો આપણે અત્યારે છે ને સિદ્ધસરના પુલ ઉપર પૂગી ગયા ને સિદ્ધસરનો કેવો નજરાણો છે ને તમને દેખાડો અટાણામાં. જો આ સિદ્ધસર, અરે ભગવાન, જો આ પાણી જાય છે રેણુ ડેમમાં ભાઈ. આ સિદ્ધસર ગામ, આમ ઉમિયા ધામનું મંદિર, આવી રીતે છે જો આવું આમ સિદ્ધસર ગામ. ગેટ બેટ ને કાંઈ ઘટે નહીં ને આમ. જય ઉમિયા ધામ.
સોયાબીન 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 નકરું સોયાબીન ફૂલ ભરાવો હોય.
બે દી ભરાવા રહે. આજ હજી કઈ હજી આજ કરતા કાલે જાજે.
આ કાલ કાલ ક્યાં એટલું હતું, આજે જ વહીધું સોયાબીન. બાકા જીકી બોલાવી દીધી ભાઈ સોયાબીન ભાઈ. હાલો આપણે અત્યારે આવી ગયા જામજોધપુરથી કિરણ પાર્ટનરની આપણે વાત જોઈને બેઠા બેઠા એ
થાક લાગ્યો પાર્ટનર,
થાક તો લાગે નહીં, હા તગારા હાર્યા હતા
તાવ આવી ગયો ને એવું લાગે,
જરાક આવી ગયો બધા.
થાક લાગ્યો, ઠાર લાગ્યો.
મેં કીધું આ વાટ જોતા છે ભાઈ, ફોન કરવાની હારા થઈ ગઈ.
હું તો ફોનની વાટ જોતી હતી, હું કહું આપણી ફોન આવશે
ફોન બોન પછી ન કર્યો. મેં કીધું મુઠ્ઠી વાળીને દહીં મેલો ને એટલે ઉપાધિ નહીં.
અડધી કલાક કલાકમાં ઘીરે કા ચા પાણી પીધા હતા તો
ચા પાણી તો પીવા પડે ને,
બપોરા કરવાના બાર થયો.
હજી વાર છે એટલે શું છે, છોકરાને આવો દે.
સરસ પાર્ટનર છે બીજું. હું
હમ
હાઈ ક્લાસ આવતા રહ્યા ને
આવો બે આવતા રહ્યા. આમ જો પાર્ટનર તો જો પણ પલંગ બલંગ હવે હારે તારે ભાઈ ભાઈ જમાનો છે આરામ તમારા.
પલંગ લઈ લીધો, બ્લેન્કેટ મારી દીધો ઉપર પાથરી દીધો. આનું છે ને પાર્ટનર, હા બાસકા આવી ગયા.
બાસકા આવી ગયા ને
આનું છે ને પાર્ટનર એક ઓલું લુગડાનું બનાવી લેવું છે સરસ.
એવું આવું ધાબરા જેવું હોય ને આમાં તમે છે ને ઓલું કંઈક કરી લ્યો ને,
હા તે હાલે આ તાબરો નાખવો છે, ઉમે આસો છે,
ધાબરો નથી નાખવાનો, એ તો એ હું કરી દે એવું જ કરી દે તમે.
ઓલા ઓલા તૂટેલા ધાબરા નથી
બાનો જીવ નથી હાલતો કઈ નાખવાનો.
એ પછી તમે જોવો, હું તમારે તમારા માથે લુગડું અસલ નું કરી દે.
લુગડું કરીને ઉપર છે ને આ બ્લેન્કેટ સીવી લેજો,
બેલ નથી
અસલ લાગે એમ છે કે હૃદય પાછું કાંઈ ભેરું આવ્યું નથી ને કાંઈ ભેરું લઈ જવાનું નથી.
એટલે જ કહું છું આવું સારું લાગે. ઓલા આ ડોહીને તો હું હાસવાનું છે એ જ ખબર નથી પડતી. પેટારો ભેણસો ભર્યા હે,
ડોહી તો છે ને ખાતાય નથી ને ખાવા દેતાય નથી અમને.
આ પેટારો આખો ભેણસો ભર્યો એમાં હું એને છે એ
બાંધી દાવા તમારા છોકરાનું
આ ડોહી છે ને અમારા ખાતાય નથી ને ખાવા દેતાય નથી, હક લેવાય નથી દેતા.
ખાવા તો દઈએ ભાઈ એમ નથી, પણ ઓલો કબાટ આ પેટારો આખો
પીછે દુખી
એમ નહીં, પણ હવે આ સારી વસ્તુ એ પાથરવા નથી દેવી બોલે ને.
ભર્યો
એ બરોબર ને તમને અરે થાય તો તમારા છોકરાને આવે,
એ હરે થાવશે પણ અમને તમને ખબર છે અમે સારી આ વસ્તુમાં બેહીને ઉઠીને જાવું, અમને શું હરે થાવે?
એ તમને જ આવશે.
પછી એમ કે તમારા છોકરાને હરે થાવશે.
તમને મારે મારું બેન
એ છોકરાનું નામ તો પેલા લે, તારું મારું નહીં.
તો છોકરા અટાણે બહુ હાઈ ફાઈ વાળી આવે તો આવું કોઈને ગમે ઈ નહીં જૂનવાણી.
પછી પણ કોઈ પેટારો
એ ઓલા જૂના ઓલા ધાબરા બીજા પડ્યા હે ને
મારું નામ નહીં આવે, તમારું આવશે. કે મને તો મારા હાહુ એ કેટલું મારા હાહુ બિચારા મૂકીને ગયા.
ઈ ઈ આ તમારી હાજી વહુ હોય ને ઈ કરે, અટાણની હાઈ ફાઈ વહુ છે ને ઈ નો કરે, મારે હાવું રાખીને ગઈ.
તો એમ તો કહે જ કે જો ખરી મારા હાહુ ને તો કેવા
એ એ તું નહીં એટલું એનું એમ કહેવાનું થાય તું કે એમ
એનું તો છે ને બા હારી જિંદગી જીવતા હોય ને એને છ મહિને વસ્તુ બદલતી હોય.
મને એમ નહીં, એની વહુ આવશે ને કે
આ તો ઈ કે આ બધી જૂનવાણી રાખો ઈ કે તમે આબાદ કરી.
કેમ આપણે આવીને હરગાવી રાખ્યું ને ભલે હરગ્યા રાખે, આપણા બાપનું શું જાય એમાં.
તમે ઓમે પીનું ભરાવાનું કામ તો તમને બહુ આવડે છે, પણ ડોહી છે ને વાપરવા દે દો અમને.
આમ છે, આમ હરગાઈ મેલી દો ને એટલે ધુંધા રાખે, આપણે નીકળી જવાનું હોય, આમાં બીજું કાંઈ ન હોય.
તો કે ઈ કઈ નથી કરવું, ઈ કે સુફરિયા સુફરિયા કોથરા ઈ કે વાપરો,
સમજતા નથી. આમ જો નવી હાડીયું છે ને એમાં આ ભરીને કરાવી લે ને તો હરિહરી એવા ગોદડા થાય.
જો હજી હાલે એની રામાયણ જો.
તમારે ઝીણા મોટો પ્રસંગ હોય ને,
સુફરિયા વાપરો ઈ કે હારો ગા ભાઈ તમે ઓઢીને ન જાઓ.
ઝીણા મોટો પ્રસંગ હોય ને તો તમારે ત્યાં કદાચ પસામણ આવે ને તો તમે એને પાથરી શકો.
અરે બા, બ્લેન્કેટ અટાણા પચાસ માણા આવે ને તો ગાય એટલા જડે છે ભાડે.
બ્લેન્કેટિયા પથરાતા નથી, ઓઢવા દઈ. સમજ્યા? એ ભલે ને એ તોય ફેર પડે, ભાડે ઓલું ભાડું ન દેવું પડે. હા હા કે
એટલે ઈ હું પાછા ઈ ધોવાય ભાઈ ના પડી જાય ને.
નહીં, કાંઈ ન થાય. આપણે ઓલા વાડીએ લઈ ગયા હતા, ખબર છે?
એમ નહીં મહેમાન આવે હે ઉભા રહ્યો, કોઈના ગંધારાય હોય પગ કોઈના હારાય હોય તો ઈ આ મેલા દાંત કરીને જાય
આપણે
આપણે આપણે વાડીએ લઈ ગયા હતા,
તો ધોવા વાળી તો ઉસી નો આવે ને.
આપણે આવીને હરગાવી નાખ્યું, ભલે હરગા રાખે એટલે ઉપાધિ જ નહીં
રવિવાર હતો તો વાડીએ લઈ ગયા.
ઈ બગડી ગયું તું, પછી આખો પેટાળો ધોવો પડ્યો તો આમણ સટકી
આપણું.
હું એ ભલે ને કોકરી
જાય, ધોબિયારો ય નો ખૂટે ને.
એમ આપણે આપણે આવીને છે ને હરગાવી નાખ્યું, ભલે હાવું બે બાઈ રાખે, આપણા બાપનું શું જાય.
તમારા ધંધા જવા છે પાટલા પીનું શું કાઢો તમે? કઈ ની કઈ આવું એમ આઈદરું બોલ આવી
શું કહું, આપણે હરગાવાની મતલબ જો ઈપડા જો જાય
હું ઉપડે તમે. હા હરગાવી તું જ મેલું
એમ છે વાલા, ઉડે તો જા હો, ઉડે ને તો જ હા, બાકી પગડાનો ઘા, પાણી મીંડા પીવા એટલી વારમાં તો અહીંયા
ડોહીનો કઈ જીવ હાલે નહીં, કઈ ડોહી કઈ વાપરવા દે નહીં આપણને. ગરું હું કઈ ગયું રાયડું નાખી નાખી. તમે નો અવાજ કરાવો,
કરવું પણ એમાં છૂટકો નથી. મન તમે બે બોલ્યા રાખો ને એટલે મને મજા આવે છે.
તમને જ મજા જ આવે ને હરગાવાની.
હરગાવીને મેલી દેવાનું, એમાં કાંઈ ન હોય.
હજી બોલે હજી બોલે જો હજી બોલે.
Hello, good evening, Radhe Radhe. તો સાત થઈ ગયા, આપણે આવી ગયા છે આઈટીઆઈ થી અને મમ્મી બનાવે છે સ્પેશિયલ આપણા માટે ભાખરી.
હા, આજનું સાંજનું સ્પેશિયલ ખાણું આપણે છોકરાઓને ભાખરી ખાવાનું મન થયું છે. મમ્મી કે ભાખરી બનાવી દે ને, એટલે અમારા પાર્ટનરજી તો છે ને બધું ખાઈ લે, રોટલી ખાઈ લે, ભાખરી ખાઈ લે અને ચા ને પાવપટ્ટી ખાઈ લે, રોટલા સિવાય બધું ખાય અમારા પાર્ટનર. અને શાકમાં બીજા શાક સિવાય બધું સા રોટલી હાલે.
હમ હમ
એટલે છે ને આપણે આજ છે ને ઉદયભાઈની ક્રિશભાઈની ફરમાઈશ છે કે મમ્મી ભાખરી ખાવી છે એટલે બનાવી દો.
એટલે ભાખરી બનાવી નાખી.
હાલો, મારા દીકરાઓને ખાવું એ મારે ન જોયું હો. મારા છોકરા એમ કે મારે આ ખાવું તો એ બનાવી જ દેવાનું એમ.
હોય નો જોઈનો મતલબ એમ કે
એટલે ભલે મન ન ભાવતું હોય તો હું પછી બનાવી જ દઉં દીકા, એવું ન કે મને ભાવે એ જ હું બનાવું.
હા
તમારે મનપસંદ શાક પાંદડું નથી કરી દેતી?
હા હમ
હાલ કે ન કરી દેતી હોય તો કયો કે મમ્મી આજ અમને આ ન બનાવી દીધી.
હમ
એટલે આવું બધું છે. કાવું દે
હા મમ્મી, જીરું નાખું?
જીરું નખાય દીકા, મજા આવે. બે દાણા હોય ને તો છે ને સ્વાદ અસલ આવે આનો.
હમ આ ફૂહડા કેવા છે?
ફૂહડા અહીં તો નથી, ઓલા લેપે છે ફૂહડા જીવ ખાતો ભાઈ.
ફૂગડા મરી ગયા, જીવ થઈ ગયા છે. થોડીક હિંગ નાખી દઉં.
હિંગઈ નાખવી?
હિંગ નાખાય, બધેમાં નાખું છું હમણાં તો. બા લઈ આવ્યા છે, બાકી ગેસ કે જેવું તને વધારે રહે ને તો હિંગ હોય ને તો કે બધે પડે ને થોડી થોડી, તો આમ થોડુંક શું છે પેટ સાફ રહે, બીજું કાંઈ નહીં.
હમ
એટલે હિંગ તો એ મરો જોઈ લે, કાન કરી નાખ્યો, ઢગલો કર્યો ઢોરી, જીરું ધોરાઈ ગયું.
અરે ઢોરીને ઢગલો કર્યો, આનું શું થાહે?
કેનું શું થાય હવે, થઈ ગયું ભાઈ.
તારું
મારું હવે શું થાય, થઈ ગયું.
ધ્યાન રખાય ને, માણસ ધ્યાન રાખે.
ધ્યાન તો હોય પણ દીકરા જો જરીક હાથ અડી ગયો, ધોરાઈ ગયું, ભરાઈ ગયું, બીજું શું હોય અહીંયા. અરે અરે કે આનું શું થાય, તારા પપ્પા જેવો જ જોતું હોય, મારા પાર્ટનર જેવા જ છે છોકરા રમોજી
હમ
કા. અને જો ઝીણકાભાઈ ટીવી મંડાણા છે જેઠાલાલ, તારક મહેતા.
તારક મહેતા જોયે, ટીએમ કેવો છે.
હમ
તો ચાલો મિત્રો, આપણે છે ને વારું પાણી કરી લીધા ને અમારું ઉદયભાઈ છે ને જો વારું કરવા બેઠા. ઉદયભાઈ ચા ભાખરી હે?
ચા ભાખરી હો.
હે ઉદયભાઈ ચા ભાખરી ખાય આમ પરોઠા પરોઠા વાળીને તમારે અમારા પાર્ટનર જો વર્ગી ગયા બનાવવા,
એ કે શું ખાય?
હા, ભાખરી ગરમા ગરમ હોય ને, નકર કઈ પોસી નહીં ખાવ ટાટા,
નકર મજા આવે વાત.
મજા આવે ને.
હવ બે ખાઈ ગયો,
એટલે કંઈક અલગ છોકરા કે ભાખરી બનાવું, હાલ તાર પપ્પા ખાઈ લે.
બે ખાઈ ગયો, બે
બે ન ખાતી હોય પાર્ટનર, હું ન માનું તમે બે ખાવ તો સારું કહેવાય, લ્યો ખાતું હોય તો.
બે ખાધી તો થયું.
આવું છે અમારે, જુઓ ગરમા ગરમ ભાખરી.
જવું બનાવે છે પાર્ટનર ભાખરી ગરમા ગરમ બને.
મેં તો આ છે ને બહુ બનાવી નથી ભાખરી, આવી બને છે મોણ મોણ નાખીને
ના મસ્ત મજા આવી હતી. હા રીતે
આવી બને છે આપણી કીધે તો. અને આ તો ભાખરી તો છે ને મેં ગેસ ઉપર જ બનાવી, ચૂલો છે ને મૂર હરકતો નથી પાર્ટનર.
ગેસ ઉપર બને.
ચૂલે તો હાવ ધરાઈ રહ્યા છે રાંધી રાંધી. બે દી ત્યાં વરસાદ આવ્યો ને આમથી ઉગમ નથી, ત્યાં વાસકના લાકડા પલાળી દીધા છે.
હમ
બાવ તમારે બે બે જાવ ગરમા ગરમ.
સારું હાલો.